નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જો રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર ત્યારે આરુષ હાઇટ્સ સોસાયટીમાં ધૂળેટીની અલગ જ અંદાજમાં ઉજવણી કરવામાં આવી હતી. આરુષ હાઇટ્સ સોસાયટીમાં દરેક તહેવારો આનંદ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે, ત્યારે હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે રમતોત્સવ તેમજ રાત્રે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારના કોમ્પિટિશન અને દેખાદેખીના જમાનામાં બહુ જ ઓછી જગ્યાએ સંપ જોવા મળતો હોય છે, ત્યારે કહેવામાં આવે છે ને કે ભેગા થવું એ શરૂઆત છે, ભેગા રહેવું તે પ્રગતિ છે, પરંતુ ભેગા મળી કામ કરવું તે સફળતા છે. એટલે કે સંપ રાખીને કોઈ પણ તહેવાર કે કાર્ય કરવામાં આવે તો તે તહેવારનો ઉત્સાહ અલગ જ જોવા મળતો હોય છે. ત્યારે તેવા જ દ્રશ્યો mehsanaમાં દેડિયાસણ જીઆઈડીસી પાસે આવેલ આરુષ હાઇટ્સ સોસાયટીમાં સંપ, સહાદેવ ભાવ અને એકતાની એક અલગ પરિભાષા જોવા મળી હતી. હોળીનો પર્વ એ રંગોનો પવિત્ર તહેવાર છે, ત્યારે આ જ રંગોના તહેવારમાં પ્રેમ, આનંદ અને ઉત્સાહના રંગ ભરવા માટે સોસાયટી દ્વારા ધૂળેટીનું અલગ જ પ્રકારનું આયોજન કરાયું હતું, જેમાં 350થી વધુ મકાનોના રહેવાસીઓ દ્વારા આ તહેવારને યાદગાર પ્રસંગ બનાવવામાં આવ્યો. વધુમાં લોકો એકબીજા સાથે વધારે સમય વિતાવી શકે તે માટે દરેક વયના લોકોને સાથે રાખીને રમતો પણ રમાડવામાં આવી હતી અને મોટા વયના લોકોમાં પણ એકતા અને પ્રેમ ભાવના જોવા મળી હતી. રમતમાં વિજેતા થનારને વિજેતા ઇનામ અને નાના ભૂલકાઓને આશ્વાસન ઇનામ આપવામાં આવ્યા હતા.
શું નામ આપનું?
કિરણ પટેલ.
આજે ધૂળેટી નિમિત્તે શું કાર્યક્રમ યોજવામાં આવ્યો?
ધૂળેટી નિમિત્તે આપણે દર વર્ષની જેમ બધા બાળકો, વડીલો, બહેનો, નાના મોટા ભૂલકાઓ દરેકના સાથે આપણે દોડ, સંગીત ખુરશી, પછી અલગ અલગ બધી ગેમોનું આપણે આયોજન કરીએ છીએ અને દરેક સુંદર રીતે ભાગ ભજવ્યો અને મજા આવી.
આયોજનનો મુખ્ય હેતુ શું?
આયોજનનો મુખ્ય હેતુ એ હોય છે, આમ તો જનરલી કેવું હોય છે કે નાના બાળકો તરત ગેમના ઇન્ટરેસ્ટ લેતા નથી હોતા, પણ એક પ્લેટફોર્મ મળી રહે એટલે કોઈ દિવસ ભવિષ્યની અંદર કોઈ આગળ રમવા જવું હોય તો ગેમ લેવલે પણ રમી શકે એના માટે.
બીજી વાત એ કે આમાં જોવા મળ્યું કે નાના મોટાનો કોઈ ભેદભાવ જોવા નથી મળ્યો, બધા લોકોને રમતમાં ઇન્વોલ્વ કરવામાં આવે છે, શું કારણ?
આમ તો શું હોય છે કે દરેકનો આપણે એક ઉદ્દેશ્ય હોય છે કે બધા સાથે મળીને કામ કરીએ, એટલે મેઇન ઉદ્દેશ્ય એ હતો કે બધા હળીમળીને રહે, કોઈ નાના મોટાનો વિખવાદ દૂર થાય અને બધા સંપીને કામ કરે, એ માટે જ આપણે આ આયોજન કરી રહ્યા હતા.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana. વિસનગરમાં ધૂળેટી રંગોથી નહીં પરંતુ એકબીજાને ખાસડા મારીને ઉજવણી કરવામાં આવે છે. જી હા, આમ તો ધૂળેટી એટલે કે રંગોનું પર્વ.
આ શહેરમાં છેલ્લા 120 વર્ષથી આ પરંપરા ચાલી આવી છે. વિસનગરમાં ધૂળેટીના દિવસે એકબીજાને રંગો નહીં પરંતુ ખાસડા મારવામાં આવે છે, જેને વિસનગરના લોકો ખાસડા યુદ્ધ તરીકે ઓળખે છે. અને કહેવાય છે કે આ ઉજવણી દરમિયાન તેને કે જેને ખાસડું વાગે છે તેનું સમગ્ર વર્ષ સારું જાય છે. જોકે હવે સમય જતા આ ઉજવણીમાં ખાસડાનું સ્થાન રીંગણા, બટાકા અને સડી ગયેલા ટામેટાએ લઈ લીધું છે. મતલબ આજે પણ આ શહેરના લોકોએ આ વર્ષો જૂની પરંપરાને સાચવી રાખી છે. વિસનગરના મંડી બજાર વિસ્તારમાં ધૂળેટીના દિવસે 150 વર્ષથી ખાસડા યુદ્ધની ઉજવણી કરવાની પરંપરા. વિસનગરના મંડી બજાર વિસ્તારમાં ધૂળેટીની વહેલી સવારે જ ઉત્તર વિભાગમાં વસતા મોદી, ઠાકોર અને પટેલ સમાજના લોકોનું તેમજ દક્ષિણ વિભાગમાં વસતા બ્રાહ્મણો, કંસારા અને વાણિયા તેમજ પટેલ સમાજના લોકોનું જૂથ એકઠું થાય છે અને બંને જૂથોએ સામસામે ખાસડા તેમજ શાકભાજી ફેંકવાનું શરૂ કરતા યુદ્ધ જેવો માહોલ રચાય છે. ત્યારબાદ ચોકમાં ખજૂર ભરેલો ઘડો મેળવવા બંને જૂથો વચ્ચે ઘર્ષણ સર્જાય છે. આ યુદ્ધ પૂરું થયા બાદ વિજેતા જૂથે સમગ્ર વિસ્તારમાં ઘરે ઘરે ફરી અને ખજૂર ઉઘરાવી શહેરીજનોને વહેંચણી કરે છે. આમ તો કોઈને શાકભાજી કે ખાસડું છૂટું મારવામાં આવે તો ઝઘડો થઈ જાય છે, પરંતુ ધૂળેટીના દિવસે વિસનગરમાં કોઈ પણને શાકભાજી કે ખાસડું મારવાની છૂટ છે. લોકો હોંશે હોંશે ખાસડા અને શાકભાજીનો માર ખમે છે. આ પણ એક અનોખી પરંપરા છે.
વિસનગરની આ ખાસડા યુદ્ધ ધૂળેટીના પર્વના દિવસે આ ખાસડા યુદ્ધ માયા બજાર મંડી બજારની અંદર રમાવવામાં આવતું હોય છે, જે એક વિસનગરની આગવી ઓળખ અને વર્ષો જૂની પરંપરા છે, જે સર્વ સમાજના લોકો દ્વારા બંને ગ્રુપોમાં વહેંચણી કરવામાં આવે છે અને ખાસડા યુદ્ધ રમાય છે. ત્યારબાદ મટકી બાંધવામાં આવે છે અને મટકી ફોડવા માટે બંને જૂથો દ્વારા એકબીજાને ઊંચા નીચા કરીને પછાડવામાં આવે છે, જેનો લોકો આનંદ અને ઉલ્લાસ મનાવતા હોય છે ધૂળેટીના પર્વનો.
વિસનગરની આ એક લોકપ્રિય ખાસડા યુદ્ધની એક વર્ષોથી પ્રચલિત થતી એક આ રમત છે. આ સ્વયંભૂ રમત છે. આમાં 18 કોમના આલમના દરેક વર્ગના દરેક જનતા જનાર્દન અહીંયા પોતાની રીતે બજાર વચ્ચે આવે છે, આ રમત રમે છે. કોઈ એને બોલાવતું નથી, સ્વયંભૂ આવે છે. વિખેરવા માટે પણ કોઈ એનું કોઈ કારણ નથી. ઓટોમેટિક 1 કલાકની રમત થયા પછી 9, 9:30 આખો બજાર વિખેરાઈ જાય છે. ખાસડાના જે પહેલાના નિયમો હતા કે ખાસડું લાઈન અને મંડીના ખાંચા આગળ, ચબૂતરા આગળ ભેગા કરવામાં આવતા હતા. એ ખાસડાને ભેગા કરીને લોકો સામ સામે બે પાર્ટ પાડીને રમતા હતા. આજે વર્ષો પછી આ રમતનું પરિવર્તન થઈ ગયું અને ખાસડાની જગ્યાએ શાકભાજી લીધું અને મટકી ફોડ પણ આની અંદર આવી ગયું અને ખજૂર ભરીને મટકી મૂકવાની, બજાર વચ્ચે બધા ગ્રુપ એકબીજાને સામ સામે ખેંચે અને મટકી સુધી પહોંચવાનો પ્રયત્ન કરે, મટકીની ખજૂર ખાય, ખજૂર ખાય પણ એ આખું વર્ષ એનું પણ સારું જાય એવી એક કહેવત છે. અને આ ખજૂર આખા બજારમાં વેચાય છે, એનો હાયડા પણ વેચાય છે. ખૂબ સરસ, ધન્યવાદ.
આ વિસનગરનું ખાસડા યુદ્ધ એ આમ જોવા જઈએ તો વિસનગરની આન બાન અને શાન છે. અને એક્ઝેક્ટલી ક્યારે શરૂ થયું એ તો કોઈને ખબર નથી, પણ 250-300 વર્ષ પહેલાંથી આ વિસનગરનું ખાસડા યુદ્ધ ચાલે છે. આની અંદર વિસનગરના મંડી બજારના ચોકની અંદર નવયુવાનો ભેગા થાય છે અને પહેલાંના જમાનામાં લોકો 12 મહિના સુધી પોતાના ઘરની અંદર જૂના ચૂના ચંપલ ખાસડા સંગ્રહી રાખતા હતા અને હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે વહેલી સવારે લોકો આ ચંપલ અને ખાસડા લઈ અને બજારમાં એકઠા થતા હતા. એકબીજાની અંદર છૂટા ખાસડા ફેંકવામાં આવતા અને એવું કહેવાય છે કદાચ કોઈને ખાસડું વાગે તો એના પર કેસર લગાડવામાં આવતું અને એનું વર્ષ સારું જાય, આવી એક લોકવાયકા હતી. પણ જેમ સમયમાં પરિવર્તન આવ્યું એમ ધીરે ધીરે હવે ખાસડાની જગ્યાએ જૂના શાકભાજી, બટાકા, રીંગણ, ટામેટા આ બધું આવી ગયું. પણ આજે આ લોકો બજારની અંદર હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે વહેલી સવારથી ભેગા થઈ અને એકબીજા પર ટામેટા, બટાકા, રીંગણ આવા છૂટા ફેંકી અને આ તહેવારનો આનંદ માણે છે. અને આ તહેવારની ખાસ વિશેષતા એ છે કે આટલા વર્ષોથી આ વિસનગરના મંડી બજારની ચોકની અંદર આ ખાસડા યુદ્ધ રમાય છે, પણ છતાંય આજ સુધી ક્યાંય કોઈ નાનું મોટું છબકલું કે કોઈ તોફાન થયું નથી. આ વિસનગરની એક ખાસિયત છે. અને અહીંયા નવયુવાનો વચ્ચે ચોકની અંદર રમે છે, વડીલો, બહેનો, બાળકો આજુબાજુ દુકાનના પાટિયા ઉપર ઉભા રહી અને ખાસડા યુદ્ધનો આનંદ માણે છે. અને ખરેખર સમગ્ર ભારત દેશની અંદર વિસનગરની અંદર જ આ એક અનોખું ખાસડા યુદ્ધ વર્ષોથી ચાલ્યું આવે.
મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વના સમાચાર mehsanaથી સામે આવ્યા છે. mehsanaમાં સાયબર ફ્રોડની ઘટના બનવા પામી છે. એક મહિલા સાથે સાયબર ફ્રોડ થયો હોય 98,000 રૂપિયાનું સાયબર ફ્રોડ થવા પામ્યું છે, જેમાં પહેલા 90,000 અને ત્યારબાદ 8,000 બેંક એકાઉન્ટમાંથી ગાયબ થઈ જવા પામ્યા હતા. સામાન્ય પરિવારની આ મહિલા હોય જેની સાથે આ સાયબર ફ્રોડ થયો છે અને રૂપિયાની ઠગાઈ થઈ છે. બેંક ખાતામાંથી રૂપિયા 98,000 ઉપડી ગયાનો મેસેજ આવ્યો હતો અને ત્યારબાદ મેસેજ આવ્યા બાદ જ્યોતિ ઓઝા નામની મહિલાએ તાત્કાલિક જ બેંક અને પોલીસને જાણ કરી દીધી હતી. બરોડા બેંકમાં તપાસ કરતા સાયબર ફ્રોડનો પોતે શિકાર બન્યા હોવાનું સામે આવ્યું હતું. ત્યારે સાયબર ફ્રોડની આ ઘટનાને લઈ અને 1990 પર મહિલા દ્વારા ઓનલાઈન ફરિયાદ નોંધાવી દેવામાં આવી છે. mehsana એ ડિવિઝન અને સાયબર crime માં પણ મહિલાએ લેખિત ફરિયાદ આપી દીધી છે.
ત્યારે ઓનલાઈન એપ્લિકેશન કે બેન્કિંગની ફ્રોડ લિંક વગર જ મહિલાના ખાતામાંથી આ 98,000 રૂપિયા ઉપડી ગયા હોવાની ઘટના બનતા જ સમગ્ર વિસ્તારમાં હાલ સાયબર ફ્રોડને લઈ અને ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. સાયબર ફ્રોડની જે ઘટના છે તે દિવસે ને દિવસે વધારો થતો જોવા મળી રહ્યો છે.
જી, શું નામ છે તમારું?
જ્યોતિ વિશાલભાઈ ઓઝા.
આપ ક્યાં રહો છો?
હું સપના વિલા સોસાયટી mehsanaમાં રહું છું.
અચ્છા, આપની સાથે શું બનાવ બન્યો છે અને એના માટે તમે શું પગલાં લીધા છે?
મારી સાથે કાલે 11 વાગે હું પ્રાંત ઓફિસની અંદર મારે સરકારી કાગળ લેવા માટે ગઈ હતી, ત્યારથી કે 12:55 સુધી હું ત્યાં હતી ને અચાનક જ મારા મોબાઈલમાં 90,000 પ્લસ 8,000 એમ બે વખત એટલે કે 98,000 ડેબિટ થયા. એટલે મેં બીઓબી શાખાનો સંપર્ક કર્યો કે સાહેબ, મારે આ મેસેજ આવ્યો છે તો મારા પૈસા ડેબિટ થયા છે. સાહેબે એવું કીધું કે બ્રાન્ચે આવો, આપણે વાત કરીએ. એટલે હું બ્રાન્ચ ઉપર ગઈ બીઓબી શાખાની, ત્યારે સાહેબે એવું કહ્યું કે તમારા ખાતા પહેલાં ફ્રીઝ કરી દો. મેં ફ્રીઝ કરાયા અને પછી જોયું તો મને એવું લાગ્યું કે 90,000 પ્લસ 8,000 એમ બે એન્ટ્રીમાંથી 98,000 ઉપડ્યા, એટલે હું સ્કેમનો ભોગ બની છું, મારી સાથે સ્કેમ થયેલો છે. એટલે પછી મેં સાયબર crime ની હેલ્પલાઇન નંબર ઉપર જઈ અને મેં મારી ઓનલાઈન અરજી નોંધાવી.
અચ્છા, તમે કોઈ એવી ઓનલાઈન પ્રક્રિયામાં કે કોઈ બેન્કિંગ ઓનલાઈન પ્રક્રિયાની બેન્કિંગમાં કે એવા કોઈમાંથી તમે એપ્લાય કરેલું કે એવું કંઈ ખરું? કે કોઈ ઓનલાઈન ગેમ ઝોનમાં કે કશાયમાં તમે એપ્લાય કરેલું ખરું?
ના, હાલ સુધી તો ના, હાલ સુધી તો કોઈ એવું કરેલું નથી. અચાનક જ કટ થયા એટલે પેલી પ્રોસેસ મેં કરી, પણ વિધિન કંઈ અંદર હોય તો મને બી ખ્યાલ નથી. પણ મારા ડેબિટમાંથી 98,000નો સ્કેમ થયો છે એ નક્કી વાત છે. અને એ બાદ મેં આજ સવારે એ ડિવિઝનની અંદર પણ મારી લેખિત અરજી પણ મેં આપેલી છે કે મારી સાથે આટલા રૂપિયાનો સ્કેમ થયેલો છે.
સાયબર crime અને એ ડિવિઝન police તરફથી તમને શું રિપ્લાય આપવામાં આવ્યો?
એ લોકોએ બહુ મને સપોર્ટ કર્યો છે. એ લોકોએ મને એવું પણ કહ્યું છે કે મહિનાની અંદર પૈસા આવી જશે, ટેન્શન ના લેશો, અમારી બનતી કોશિશ તમારી જોડે જ છે. પરંતુ કેવું કહેવાય છે કે હવે જે વસ્તુ બની ગઈ છે, ઘટિત થઈ છે, પણ મારા માટે નવી છે, આવો બીજો કોઈ ભોગ ના બની શકે. એટલા માટે મારી વિનંતી છે કે જે કોઈ વ્યક્તિ કોઈ બી વસ્તુ કે ઓનલાઈન કે કંઈ બી ગેમ ઝોન કરતા હોય તો થોડા સાવચેત રહે, કારણ કે હું તો સ્કેમનો ભોગ બની, બીજા ના બને.
છેતરપિંડીનો, આર્થિક છેતરપિંડીનો ભોગ બન્યા છો તો આજે તમારી ઉપર શું વીતી રહી છે?
હા, આજે નથી મને ખાવું ભાવી શક્યું 2 દિવસથી, કે નથી હું શાંતિથી પાણી પણ પી શકું. એવું થાય છે કે આપણી મહેનતની કમાણી એક જ દિવસમાં આ માણસ આવી રીતે ફ્રોડ કરીને લઈ જાય છે, જ્યારે આપણે બાળકને 100 રૂપિયાની વસ્તુ પણ નથી અપાવી શકતા, પણ જ્યારે આ માણસ છેતરપિંડી કરી જાય છે આપણી સાથે.
આ બાબતે તમે જાણવા જોગ શું સંદેશો આપશો?
મારે એવું જ કહેવું છે કે જેટલું બને ને એટલું મોબાઈલથી જે બધું હેકિંગ થાય છે ને, તો બને ને તો પૈસાનો વહીવટ મોબાઈલથી કરશો જ નહીં. બને તો ઓનલાઈનની કોઈ બી વસ્તુ, ગેમ ઝોન અથવા તો કોઈ ઓનલાઈન સ્કેમ કરતા હોય તો એ બધું બંધ કરી દેજો. જો દુકાનથી પરચેસ ભલે 50 રૂપિયા વધારે દેવા પડે તો દેજો, પણ આવો સ્કીમનો ભોગ ના બનતા, કારણ કે આપણા બાળકને આપણે નથી આપી શકતા, મહેનત કરીને પૈસો આપણો જતો રહે છે, જેવો મારો 98,000 જતા રહ્યા એ રીતે.
તો મારી વિનંતી એટલી જ છે કે તમે આવા કોઈ સ્કેમ થાય અને એનો ભોગ ના બનો. હું તો બની છું પણ બીજા ના બને, સાવચેત રહે એટલા માટે જ મારા ઇન્ટરવ્યૂ આપવાનું કારણ હતું.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, mehsana. સમગ્ર દેશમાં હોળી અને ધૂળેટીના તહેવારની ભારે ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે mehsana જિલ્લાના વિસનગર શહેરમાં પણ લોકોએ ધૂળેટીના પર્વની ઉજવણી કરી હતી, જેમાં ભારત વિકાસ પરિષદ વિસનગરના સભ્યોએ પણ ધૂળેટીના દિવસે શહેરની મોડર્ન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પટાંગણમાં અબીલ ગુલાલ અને નેચરલ કલરથી રંગોત્સવની ઉજવણી કરી હતી. ભારત વિકાસ પરિષદના પરિવારજનો દર વર્ષે સમૂહમાં હોળી અને ધૂળેટીના પર્વની ઉજવણી કરતા હોય છે અને એકતા અને સંગઠનની ભાવના સાથે પોતાના પરિવારના બાળકોને પણ સેવા, સહકાર અને સંગઠનની પ્રેરણા આપતા હોય છે. ત્યારે આજે ભારત વિકાસ પરિષદના મંત્રી જગદીશ પ્રજાપતિ, પૂર્વ પ્રમુખ ડોક્ટર નિખિલ ઠક્કર, મહિલા સંયોજિકા હેમા સોની, સહસંયોજિકાઓ મનીષા પ્રજાપતિ અને રશ્મિ ગુપ્તા સહિત તમામ સભ્યોએ પરિવારજનો સાથે ધૂળેટી પર્વની જોરદાર ઉજવણી કરી હતી. રિપોર્ટર પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, વિસનગર. પાટણ તાલુકાના રાજપુર ગામમાં ધૂળેટી પર્વે પરંપરાગત હાથિયા ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શણગારેલા ટ્રેક્ટરમાં હથિયારો કાઢવામાં આવ્યા અને પરંપરાગત રીતે પ્રદક્ષિણા કરવામાં આવી હતી. રાજપુર ગામમાં 460 વર્ષ પહેલા બ્રહ્માણી માતાના મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. ગામમાં લેઉવા પાટીદારો, ઠાકોરો અને અન્ય સમાજના લોકો સહિત 2500થી વધારે વસ્તી વસવાટ કરે છે. દર વર્ષે ધૂળેટીના દિવસે બ્રહ્માણી માતાની સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવે છે. ધૂળેટીના દિવસે સવારે બહુચર માતાના મંદિરમાં રાવણ વધનો કાર્યક્રમ યોજાયો. બપોરે ગામના લોકોના મેળાવડા બાદ સાંજે બ્રહ્માણી માતાના 4 હાથિયા નીકળ્યા. પહેલાના સમયમાં બળદની 4 જોડથી હાથીઓ નીકળતો અને તેમાં નાના બાળકોને બેસાડી ગામમાં પ્રદક્ષિણા કરાતી હતી. છેલ્લા 15થી 20 વર્ષથી ગામમાં બળદોની સંખ્યા ઘટતા હવે 4 ટ્રેક્ટરમાં હાથિયા કાઢવામાં આવે છે. ટ્રેક્ટર ટ્રોલીને કાષ્ઠથી સુંદર રીતે શણગારવામાં આવે છે અને પ્રદક્ષિણા સમયે મહિલાઓએ હાથિયાના વધામણા કર્યા હતા. મોઢેરા નાયક બંધુઓએ 4 ચોકમાં ભૂંગળ વગાડી અને માતાજીની જાત્રા કરી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ઊંઝા તાલુકાના કહોડા ગામમાં કશ્યપ ઋષિની પવિત્ર તપોભૂમિ પર 100 વર્ષથી વધુ જૂની પરંપરા જળવાઈ રહી છે.
ફાગણ સુદ પૂનમના દિવસે ધૂળેટીની રાત્રે 9 વાગ્યે રામજી મંદિરના પરિસરમાંથી ભગવાન ઠાકોરજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં પાલખીમાં બિરાજમાન ભગવાન કૃષ્ણ સમગ્ર ગામની પ્રદક્ષિણા કરે છે. દરેક જ્ઞાતિના ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાય છે. ઢોલ, નગારા અને શરણાઈના સૂર વચ્ચે ડીજેના તાલે ગ્રામજનો રંગોથી ઝૂમી ઉઠે છે. રામજી મંદિરના સનાતન પૂજારી ઉમેશજી મહારાજના માર્ગદર્શન હેઠળ બાળકોને ભગવાનના સ્વરૂપમાં વેશભૂષા ધારણ કરાવવામાં આવે છે. શોભાયાત્રા ગામના તમામ દેવસ્થાનોની મુલાકાત લે છે, જ્યાં ઠાકોરજીની આરતી અને ફૂલહાર અર્પણ કરવામાં આવે છે. શોભાયાત્રા નિજ મંદિર પરત ફરતા ઠાકોરજીની પધરામણીની ઉછામણી થઈ હતી અને આ વખતે ગોવિંદ કે પટેલ દ્વારા 26,000ની ઉછામણી કરી હતી. આ પ્રસંગે ઠાકોરજીએ બાળવોતભાઈના ઘરે શુભ આશીર્વાદ આપ્યા હતા. લો બોલો, mehsanaમાં સરકારી ખરાબામાં રસ્તો છતાં એને આપી દેવાયા હોવાની ઘટના સામે આવી છે. mehsanaમાં દેડિયાસણની આ ઘટના છે, જેમાં દેડિયાસણ ગામમાં સર્વે નંબર 357 અને નવો સર્વે નંબર 573 સરકારી ખરાબાની જમીન છે. સરકારી ખરાબામાં આ રસ્તો છતાં પણ 7 સોસાયટીની એને આપી દેવાયા હોવાની આ જે ઘટના છે તે સામે આવી છે. બિલ્ડરોએ સરકારી ખરાબામાં રસ્તો બનાવ્યો અને તેની જાણ એને આપતી વખતે તંત્રને નહીં કરી હોય કદાચ, એવા પણ પ્રશ્નો ઊભા થયા છે. અને હવે આ મામલે જાગૃત નાગરિકો દ્વારા લેન્ડ ગ્રેબિંગ અને સરકારી પડતર દબાવવાનો આરોપ મૂકતી ફરિયાદ કરતા જ મકાન ખરીદનાર લોકો મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યા છે. બિલ્ડરે કહ્યું કે રસ્તો હતો એટલે અમે જમીન ખરીદી સ્કીમ મૂકી હતી. તંત્રએ એને આપ્યું અને સ્કીમ મૂકવામાં આવી છે. તંત્રએ સરકારી ખરાબામાં રસ્તો હતો તો પછી એને જ કેમ આપ્યું, એવા પ્રશ્નો હાલ ઊભા થવા પામ્યા છે.
સર્વે નંબરોવાળા દેદિયાસણના રહીશોએ અમને એવી જાણકારી કરી કે ભાઈ, અમારી જમીન બી તમે એક વધારે પૈસા આપીને અમારા પાસેથી ખરીદી લો, નહીં તો ચાલશે નહીં, અમે તમને હેરાન કરીશું. પણ અમારે એ જગ્યા ખરીદવાની ન હોવાથી અમે એ જગ્યા એમની ખરીદી નહીં, તો એમને અમારા ઉપર લેન્ડ ગ્રેબિંગનો કેસ ખોટી રીતે, અમે કોઈ સરકારી જમીન ખોટી પચાવી પાડી છે એ રીતે કરીને એમને અમારા ઉપર લેન્ડ ગ્રેબિંગનો કેસ બનાવેલો છે. જે પહેલાં એમને મામલતદાર સાહેબ ત્યાં તે ઓફિસે મૂકેલો, ત્યાં મામલતદાર સાહેબને અમે રૂબરૂ બોલાવીને ડીએલઆર સાહેબની, ડીએલઆરના અધિકારીઓની હાજરીમાં જમીનની માપણી કરીને કે ભાઈ, અમારી કોઈ જમીનમાં દબાણ નથી, એ પ્રમાણે મામલતદારમાં આ કેસ પૂર્ણ થયેલો હતો. એના પછી પાછો આ રહીશોએ અમને ફેરથી બીજા દલાલો દ્વારા તથા દેદિયાસણ ગામના રહીશો દ્વારા અમારા ઉપર દબાણ લાદવામાં આવેલું કે ભાઈ, તમે આના કેસ અમે ચલાવતા જ રહીશું, તમે અમારી જમીન ખરીદી લો. અને એ પણ એક મોંઘી કિંમતે, જે અત્યારે મકાનો બનાવવામાં કે પ્લોટ બનાવવામાં પોસાય ના એવી કિંમતે એમને અમને દબાણ કર્યું જમીનો ખરીદવાનું.
ખરેખર આ સર્વે નંબર 357 સરકારી પડતર હતું, તો પછી એને કેવી રીતે આપ્યું સરકારી તંત્રે?
આ સર્વે નંબર જે સરકારી પડતરની જમીન છે, પણ દેદિયાસણના અમુક સર્વે નંબરોને લગતા અમે જે જગ્યા ખરીદી એના 5 એક વર્ષ પહેલાં આજુબાજુમાં બધી સ્કીમો બની ગયેલી હતી, ખાલી આ જ જગ્યા બાકી હતી સ્કીમ લાયક બનાવવાની. એ બધાને 5 વર્ષ પહેલાંથી બધાને પરમિશન મળેલી છે અને એ સરકારે ને કલેક્ટર ઓફિસથી કે કઈ રીતે મળી છે એ અમારી જાણકારી નથી. પણ અમે જે વખતે જગ્યા ખરીદી એ વખતે ઓલરેડી અહીંયા રોડ બની ગયેલો હતો. એ રોડ બનેલો હતો એટલે અમે આ જગ્યા ખરીદી છે. એવું નથી કે અમે જગ્યા લઈને પછી આ રોડ બનાવ્યો છે કે એવું કંઈક કર્યું છે. અમે તો જગ્યા ખરીદી એના પહેલાં ઘણી બધી સ્કીમો આજુબાજુ બની ગયેલી છે, જે અત્યારે ઓલરેડી છે જ જૂની સ્કીમો.
અગાઉ જે રીતે આ લેન્ડ ગ્રેબિંગ દાખલ થઈ હતી ને જે રીતે ક્લિયરન્સ થયું છે મામલતદારમાંથી ને ડીએલઆરમાંથી, તો શું તમારા તરફથી કોઈ ચૂક રહી ગઈ હોય ને ફરીથી અરજી કરવામાં આવી છે, એવું કંઈ ખરું?
એટલે આમાં પહેલાં જે મામલતદારમાં કેસ અમારા વિરુદ્ધ મૂકવામાં આવ્યો એ વખતે અમે જે મુદતે મામલતદાર સાહેબને મળી અને અમે એવી અરજી કરી કે મામલતદાર સાહેબ, તમે ડીએલઆરમાં એક અમે અરજી ફેરથી અમે બી કરીએ છીએ અને તમે બી કરો કે ભાઈ ફેરથી આ જમીનની માપણી કરવામાં આવે. એના પછી ડીએલઆર સાહેબના અમારા અરજીના આધારે ડીએલઆર ઓફિસમાંથી અહીંયા માપણી કરવામાં આવી. જે માપણીના સંદર્ભે અમે જેટલું અમારું એક દિવાલ ખોટી હતી થોડી, તો એ અમે તોડી નાખેલી મામલતદાર સાહેબની રૂબરૂમાં જ કે ભાઈ મામલતદાર સાહેબ, તમે આવો ને, આ અમે દિવાલ રિમૂવ કરી દઈએ છીએ. અને અમને જે ડીએલઆર સાહેબે નવી માપણી સીટ આપી છે, આમ જૂની માપણી સીટ હતી એ પ્રમાણે અમે દિવાલ કરી હતી, પણ એમાં કંઈક ડીએલઆર ઓફિસની ચૂક થઈ હોય કે કોઈ માપણીવાળાની ચૂક થઈ હોય, અમને ખ્યાલ ના રહ્યો. એ માટે અમારી એક દિવાલ થોડી ખોટી થઈ હતી, એ અમે ઓલરેડી તોડી દીધેલી છે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana. પાટણ શહેરના મદરસા વિસ્તારમાં આશીર્વાદ પાન પાર્લરના માલિક પર થયેલા હુમલાનો વિડીયો વાયરલ થયો છે. આ ઘટનામાં ચાર અજાણ્યા શખ્સો રિક્ષામાં આવ્યા હતા. તેમણે પાન પાર્લરના માલિક સંજય કુમાર મોદી પાસે વિમલ ગુટકા અને સોડાની બોટલ માંગી હતી. સંજય કુમારે પૈસાની માંગણી કરતા આરોપીઓએ ઉધાર માલની માંગણી કરી હતી. માલિકે ઉધાર આપવાની ના પાડતા ચારેય શખ્સો ઉશ્કેરાયા હતા અને આરોપીઓએ હાથમાં ધોકા, ઈંટ અને પાઇપ લઈ અને સંજય કુમાર અને તેમના સાથી પર હુમલો કર્યો હતો. આ દરમિયાન દુકાનમાં તોડફોડ પણ કરવામાં આવી હતી. આ મામલે પાર્લર માલિકે ચાર અજાણ્યા ઈસમો વિરુદ્ધ એ ડિવિઝન police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આ ઘટનાએ આ વિસ્તારમાં ભયનો માહોલ સર્જ્યો છે. આ જિલ્લામાં હત્યા, લૂંટ અને મારપીટ જેવી ઘટનાઓમાં વધારો થવા પામ્યો છે. સ્થાનિક લોકોમાં police કાર્યવાહી અંગે પ્રશ્નો ઉઠી રહ્યા છે. અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે.
જૂનાગઢના ખામધ્રોળ રોડ પર રઘુવીર સોસાયટીમાં એક ગંભીર ઘટના સામે આવી છે. વોર્ડ નંબર 2ના ભાજપના પૂર્વ કોર્પોરેટર મુન્નાભાઈના ત્રણ માણસોએ એક પરિવાર પર હુમલો કર્યો છે. હુમલાખોરોના મુન્નાનો ડ્રાઈવર અનિલ નંદો અને જયેશ ઉર્ફે ભૂરો વરુનો સમાવેશ થાય છે. બપોરે 3 વાગ્યે તેઓ છરી, લોખંડનો પાઇપ અને લાકડી સાથે ખતીજાબેન સાંધના ઘરે ધસી આવ્યા હતા. તેમણે ખતીજાબેનના દીકરા વસીમને ગાળો બોલી અને હુમલો કર્યો હતો. આ ઘટના 1.5 મહિના જૂની તકરારનું પરિણામ છે. ખતીજાબેનના ભત્રીજા સલીમનો મુન્નાભાઈના દીકરા સાવન સાથે જન સુવિધા કેન્દ્રમાં ઝઘડો થયો હતો. વસીમ આ તકરાર સમજાવવા ગયો હતો અને હુમલાખોરોએ ખતીજાબેન અને તેના વહુને પછાડી દીધા હતા. વચ્ચે પડેલા સોસાયટીના આરીફભાઈને લાકડીથી માર મારવામાં આવ્યો હતો. તેમણે એક્ટિવા તોડી નાખ્યો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ખતીજાબેને ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આરોપીઓએ જિલ્લા મેજિસ્ટ્રેટના હથિયારબંધીના જાહેરનામાનો પણ ભંગ કર્યો છે. પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ગાંધીનગરમાં ધૂળેટી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીટાબેન પટેલની પ્રેરણાથી સહાય ફાઉન્ડેશન દ્વારા આ રંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સેક્ટર 11માં રામકથા મેદાન સામે યોજાયેલા આ કાર્યક્રમમાં ગાંધીનગરના મેયર મીરાબેન પટેલે ખાસ હાજરી આપી હતી. તેમણે ભાજપના કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો સાથે ધૂળેટીની રમઝટ બોલાવી હતી. મેયર મીરાબેન પટેલે આ પ્રસંગે શુભેચ્છા સંદેશ આપ્યો હતો. તેમણે જણાવ્યું કે આ ઉત્સવ દરેકના જીવનમાં પ્રેમ, આનંદ અને એકતાના રંગો ભરે. સાથે જ તેમણે આશા વ્યક્ત કરી હતી કે ધૂળેટીનો આ પવિત્ર દિવસ સૌના જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહ લાવશે. mehsana જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘમાં વિવાદ વચ્ચે પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી હતી. કાસા બીઆરસી ભવન ખાતે બંધ બારણે બેઠક યોજી પ્રમુખ તરીકે રાકેશ પટેલની વરણી કરી દેવાઈ હતી. શિક્ષક સંઘના સભ્યોમાં આ મામલે ભડકો થયો હતો. નારાજ સભ્યોએ સંઘ છોડી દેવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. વર્ષ 2019 પછી ચૂંટણી નહીં યોજવામાં આવી હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. ચૂંટણી વગર જ હોદ્દાઓની લહાણી થતી હોવાનો આરોપ પણ લગાવ્યો હતો. કલ્પેશ ચૌધરી સતલાસણા તાલુકા સંઘ પ્રમુખ, જ્યારે શૈલેષ ચૌધરી પૂર્વ ઉપપ્રમુખ અને રાકેશ પટેલ નવનિયુક્ત પ્રમુખ બન્યા હતા.
2025 ચાલુ છે, 4 વર્ષ સુધી આ લોકોએ ચૂંટણી જાહેરનામું બહાર પાડ્યું નથી અને અત્યારે સૂત્રોથી અમને એવી માહિતી મળી કે આ લોકોએ જાહેરનામું અનધિકૃત રીતે બહાર પાડીને કોઈને ખબર નથી. ઉમેદવારી જિલ્લા સંગઠનમાં જિલ્લાના કોઈ બી સભાસદ કરી શકે, પણ કોઈને ખ્યાલ નથી. ફક્ત પ્રમુખ, મંત્રી અને જે ચૂંટણી કન્વીનર એમણે બારોબાર બનાવીને બંધારણનું હનન કર્યું છે આ લોકોએ. અને આજે પ્રમુખ મંત્રીએ કંઈક જાહેર કરવાના છે. શિક્ષકોમાં બારોબાર નારાજગી છે. જો શિક્ષક જ બંધારણને આવું અવગણના કરશે તો એ બાળકોને શું પીરસશે અને બીજા જોડે પણ શું આશા રાખી શકશે? માટે અમે રાજ્ય સંઘના જિલ્લા પ્રમુખ અને મહામંત્રી જોડે પણ આશા રાખીએ કે તમે આમાં હસ્તક્ષેપ કરો અને આજે જિલ્લાના બંધારણનું હનન એમણે પૂરેપૂરું બંધારણ સામે ખોટું સાબિત કરીને અને પોતે હોદ્દા ઉપર ચટકી રહ્યા છે, તો અમને ન્યાય અપાવો, નહીંતર નજીકના ભવિષ્યમાં જિલ્લાના ઘણા બધા શિક્ષકો બીજા સંગઠન સાથે જોડાઈ શકે છે, પ્રાથમિક સભાસદ પરથી પણ રાજીનામું આપી શકે છે. હવે બારોબાર અસંતોષ આ બાબતે જળવાઈ રહ્યો છે.
કોઈ પણ પ્રકારનો વિવાદ નથી. આ ચૂંટણી પ્રક્રિયા એ બંધારણ પ્રમાણે કરવામાં આવેલી છે અને બંધારણ પ્રમાણે જિલ્લા સંઘના પ્રમુખ તરીકે રાકેશકુમાર બાબુભાઈ પટેલ એ ધનપુરા પ્રાથમિક શાળા, તાલુકો વિજાપુર અને મહામંત્રી તરીકે હર્ષદકુમાર જીવનલાલ પટેલ વાલમપરા પ્રાથમિક શાળા, તાલુકો વિસનગરની બિનહરીફ વરણી કરવામાં આવેલ છે.
તો આ જે વિવાદ ઊભો કરવામાં આવ્યો છે, વિવાદ બાબતે શું કહેશો?
વિવાદ એ જે વિવાદિત વ્યક્તિઓ વિવાદ જ કરતા રહે, અમે અમારું કામ કરીએ, સંગઠનનું, બાળકોના હિતોનું અને શિક્ષકના હિતોનું અમે રક્ષણ કરવાની વાત છે. અમે એ લોકસભા, વિધાનસભા, જિલ્લા પંચાયતની ચૂંટણી અમે યોજી છે, અમારા શિક્ષક મિત્રો દ્વારા યોજવામાં આવે છે. એમાં પણ અમે આ રીતે જ બિનવિવાદિત ચૂંટણી યોજતા એ રીતે ચૂંટણી યોજવામાં આવેલ છે.
અમને સૂત્રો અને બીજા શિક્ષકોના સમાચાર એવા મળ્યા કે આજે જિલ્લા સંઘની પ્રમુખ અને મહામંત્રીની વરણી કરવાના છે, તો આ વરણી કઈ રીતે થઈ શકે? જિલ્લા શિક્ષક સંઘનું ચૂંટણી પ્રક્રિયા કર્યા વગર, કોઈ જાહેરનામું પડ્યા વગર જિલ્લા સંઘના પ્રમુખ અને મંત્રી એ બંધારણના નિયમ મુજબ થઈ શકતા નથી. તો બસ મારી શિક્ષકોને એક જ વિનંતી છે કે ખરેખર જો સંઘનું અસ્તિત્વ ટકાવી રાખવું હોય અને સંગઠનને ન્યાય આપવો હોય તો કાયદેસરની ચૂંટણી પ્રક્રિયા કરી અને કોઈ પણ જિલ્લા પ્રમુખ થાય કે મહામંત્રી થાય એનાથી અમને કંઈ વાંધો નથી, પણ પ્રક્રિયા સાચી રીતે થવી જોઈએ.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો CHAKRAWAT NEWS.